જુઓ મિત્રો, હું આવી ગઈ છું જગાપુરા અને અમે અત્યારે લસણ બનાવીએ છીએ. જો, ચૂલા ઉપર તપેલું મેલીને તપેલામાં ગોર.
આ નાખવાનું.
લસણ, ઝેણું ઝેણું લસણ કાપી નાખ્યું. પેલા ડોલચામાં ઘી ભર્યું, ઘી નાખશું અમે. થોડુંક ગોર આપું પાછું થાય ભાઈ. નાખ્યું છે આદિબા?
હું?
ઘી તો બાકી હજુ. જો, ગરમ કર્યું ઘી.
ગરમ કરી.
ચલો મિત્રો.
અલી.
હઈ હઈ.
હવે લઈ લે, એથી લઈ લે.
એટલું લઈ લે, લઈ.
લઈ લે તારી. બસ, રવા દે. આમ આજ તો કદી કોઈ ના નાખવું હોય રાખો. રોજ તો યો નાખી આ.
વિડીયો ચાલુ. રોટલો ઓછો પડે તો મિત્રો, તો જો રોટલો થોડો વધ્યો તો એ સમાર દઈએ. અરે નાખો તો ચાલશે.
ના, બસ ચાલશે. ના, નહીં નાખવું, ચાલશે.
નખરા તપેલામાં બતાય કે તપેલામાં.
પેલું બધું.
હા, ના, ફોન લાય. રીલ્સ બનાવ લાજે.
ભેગું કરો.
ભેગું કરી દઉં.
મને ખબર ના તો એટલે વિડીયો તો એટલે ચાલુ થઈ જાય.
ચપ્પુ તો મેલ્યું ન પેલા. હા.
અલી, થોડું લસણ રવા દે, તું બસ નાખ.
એવું.
અલગ રીતે રવા દે. બસ, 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 બસ. એટલે જામ તું પારા ખોય નહીં ને બધું લઈ આવતા. અને તાર ભાઈને બોલાવતી, વાટકા ને બાટકા લેતી હે.
અહીંથી લોબા હાથે હાલ, હું લઈ લઉં હેડ. આટલું બહુ થઈ ગયું.
બસ, બસ.
લે કઈ ના ખાવામાં, ના ખાવામાં. જો, લસણ અને રોટલો આવી રીતે મિક્સ કરી દેવાનું, એટલે ફટાફટ પાયાની અંદર આવી જાય. પહેલાં ગોળનો પાયો લાવી દેવાનો.
વાડ નીકળે.
ગોળનો પાયો આવી જાય મિત્રો, પછી આ નાખવાનું. ઘીન ગોળનો પાયો આવે પછી સુખડીની જેમ બનાવવાનું, પછી ગરમ ગરમ ખાવાનું, મજા પડે. લાડવો બનાવીને, લાડવો ના બનાવો તો એમનેમ ખાવાનું. બતાય, પાયો બતાય. ના ખાવો જોઈ રહ્યા. સુઈ જવાનું.
બેહી રહેવાનું.
કોઈ નહીં. જતું ઉપર.
લવ કોઈ લવ.
દાદી, જતું ઉપર. ઉપર ના
હા, તું જજે, તું લઈ આવજે, જજે.
તો
જાય તું બધું આવજે એટલે મને તું લબાડ.
મરી જાઓ.
મય જીરું ને મરચું ને બધું.
લસણ નાખીએ.
એકલા કરી પકડી રાખો.
લા.
અલા કે ના શું ક્યાં થઈ જાય?
જો આ રીતે લસણ નાખીને હલાવવાનું.
બળશે. અલા.
તે સ્મેલ આવે આમ પેલું પનીર પનીર ટિક્કા ખાતા હોય ને એવું. આ લસણ તૈયાર. થોડું ચડવા દેવું અમે. આગુ પાછું કરશું, ગરમ કરશું થોડું.
તેલ સાઈડ કોરું કોરું નહીં થતું.
વાંધો નહીં એ તો. હવે થોડું મરચું વાટી લઈએ આપણે. આ મરચું.
અલે અલે, તમારે હળગો.
શું?
ચલો મિત્રો, લસણ તૈયાર થઈ ગયું, ખાવા હેડો. હલવો, બોમ્બેનો હલવો, સ્ટ્રોબેરી ફ્લેવર, પાઇનેપલ, ઓરેન્જ અને વ્હાઈટ. જો મિત્રો, એકદમ ગોળ રોટલો મેં બનાવ્યો, સાસુ મોમ જેવો. શું કહેલા?
કૈલાસ તમોન પપ્પા કી કૈલાસ તો મગજ જ નહીં. અને સ્ટેપલર સર્યું.
તારા પપ્પાને જ ખાવા પડે.
કટ કર લઈએ, કટ કર, કટ કર જલ્દી.
રોટલો વણી કાઢ્યો. રોટલો જોઈ લઈએ આપણે શીખાયો કે નહીં. અડધો કાચો છે મિત્રો.
પણ દેતવા તો હળગાવ જોવો તો ખરા.
એવું તો જ હરગ.
તાણ.
આંખમાં ધુમાડો પડી જાય છે.
બાણ ગાળો.
એક જ રોટલો એટલે નહીં હળગાવતી. રોટલો બતાય ગોળ. જો ગોળ રોટલો કર્યો.
જો રોટલો સારો છે, બે કરો કે એક કરો ચાલશે.
હા, બે કરવાના, બીજો કરું.
રોજ ભલે ખાવાનો છે, ચાલે ને.
હા, ચાલશે ને? તે અમદાવાદ શીખી હું.
તે બીજો કરો તારે રોટલો હવારે કહેતો તો માંગા.
કર કરું.
મામા તો પહેલી.
હા, એમાં કહેલા લોટ ઉપર જાય. જો લોટ સારો હોય ને તો સારો થાય, ના સારો હોય ને તો વચ્ચે કોણ ઉપર જાય.
તો તવી ઓછી થતી.
એવું હા.
મેં કીધું.
તમો તાન.
લગાવો બરાબર. તેલનું જ આવું થયું છે.
તેલ.
તાની રોમાયણ તો કુટા મમ્મી તું એવું.
સાજીબા કે આઈને રોટલો કરીને રોટલો તૈયાર છે.
હમ.
એક જ રોટલાનો લોટ વધ્યો છે.
એ ખબર.
સવારે તો આવવાના તો વહેલા ઉઠજો, બધું ગરબો બરબો બધું વાળું કરી દઈએ બધું.
ફૂલે ને એટલે. હા. કેવો રોટલો થયો નહીં ગોળ?
મન મેકવાય આવવાનું ખબર હે, કારણ કે વહેલામાં શરદી થઈ જાય પછી બીજી થઈ જાય વધારે.
હમ. તો રેવા દે કાલનો દાડો.
નેકરી જાઉં એ મોની એક દારો રજા જ ને કર.
તું બીમાર નહીં?
તે બીમાર પહેલા જ મેસેજ કઈ નાખ્યો કે બીમાર હોય જમણવાર.
ગાંધીજીનું મૂળ નામ, ગાંધીજીનું મૂળ નામ શું હતું?
જન્મ ક્યારે? મોહનદાસ કરમચંદ ગાંધી. કાવ્ય કિસકા નામ?
એને પેલું કે બાનું નામ એ ના હું હે
હીરાબા.
હું હીરાબા
પુત્રીબાઈ.
હમ.
પુત્રીબાઈ અનિવન.
પુત્રીબાઈ.
કેવો રોટલો થયો જો, વચ્ચે બેહી ગયું થોડું.
લે.
લાગે પેલા પેલા વાટકામાં આજુ થોડું.
લે લે. ચડવા દે, કડક કડક થવા.
હમ.
કડક થવા જાડી.
મમ્મી ખા.
મારે નહીં ખાવાનું.
આ વાટકો લે.
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.